હું છું મોદીનો પરિવાર અંતર્ગત આજે મહુવાના પરસીવલપરા વોર્ડ નંબર 2 ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રી આરસી મકવાણા, મહુવા શહેર ભાજપ પ્રમુખ રજનીભાઈ ઠાકર, ખજાનચી શૈલેષભાઈ સેતા, મહુવા સંઘના ચેરમેન જીલુભાઈ ભૂકણ, ગૌરાંગભાઈ રાઠોડ, મહુવા સોની બજારના અગ્રણી શ્રી ચેતન આપા, કાળુ આપા, મહુવા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી હરેશભાઈ મહેતા, પૂર્વ કારોબારી ચેરમેન શ્રી યાજ્ઞિકભાઈ મહેતા, શહેર મહામંત્રી શ્રી નિલેશભાઈ સેલાણી, કપિલભાઈ ભૂટા, કેતનદાદા મહેતા, કિરીટભાઈ બી મહેતા, યોગીભાઈ વાળા, પ્રવીણભાઈ પટેલ, જીતેનભાઈ પંડ્યા, કિરણભાઈ રાઠોડ, મયુરસિંહ સરવૈયા, શ્રી હરેશભાઈ મહેતા, કાકુશ્રી અંજનાબેન, માધવીબેન બધેકા, અન્ય બહેનો સાથે ભારતીય જનતા પાર્ટીના વિવિધ કાર્યકર મિત્રો, વોર્ડ નંબર 2ના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ તબક્કે સોની બજારના અગ્રણી શ્રી વિજય આપા સોનીએ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી આરસી મકવાણા હસ્તે ખેસ પહેરી અને ભારતીય જનતા પાર્ટીમાં આજરોજ પોતાનું આગમન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન એડવોકેટ શ્રી હરેશભાઈ મહેતા દ્વારા કરવામાં આવ્યું હતું. અંતે આભાર વિધિ મહુવા શહેર મહામંત્રી શ્રી નિલેશભાઈ સેલાણી દ્વારા કરવામાં આવી હતી.